આમ ખોડલ કરું છું એક યરજ તારા છોરુડા ની રાખવી તારી ફરજ તારા શિવાય ના પડે મારે કોઈ ની ગરજ હો તારા સરણે આવી ખોડલ કરું છું એક યરજ

તારા દીવડા જોતે કરું છું એક અરજ બુલું બાન તો મારગ બતાવજો મા ખોડલ તારા સિવાય ના પડે મારે કોઈની ગરજ તારા સિવાય ના પડે મારી કોઈની ગરજ ચિરાગ બોલો શેઠ શું થયું દુકાનના ભાડાનું બસ આ બે ત્રણ દિવસમાં ટાઈમ આપો ને થોડું કરી આપું છું છ 6 મહિનાથી ભાડું નથી આવ્યું આજે ભાડું મારે જોઈએ નકર સવારે દુકાન બંધ કરી દે ના એવું ના કરો કરી આપું છું બે ત્રણ દિવસમાં શેઠ શેઠ સાંભળો ઓ કપરો સમય બહુ આવ્યો જીવનમાં પણ ઓશિયાળો ના થવા દીધો તેમાં

હો ભલે તૂટે આશ્વાસ પણ ખૂટે ના વિશ્વાસ તારા ચરણો માં રહેવાની છે મારા જીવન માં મેલડી ખોડિયાર નો છે સાસ મારા જીવન માં મારી મેલડી નો છે સાસ

સિવાય કોઈ ના કામ હું કરું હોલે જીવનમાં મારા જીવું કે મારું તોય મારી ખોડલ મેલડી નામ હું ના બોલું હું ના હું હાદ કરતાની સાથે ભાગી તેમાં ભીડ પાવન થઈ ગયો મારો જી ના સહારો મળ્યો કોઈનો નો પટડ્યો હું મલ તારા દર્શન કરવાની મને એવી છે તરસ તારા સિવાય આ ચોરુ ની કોણ લે ખબર ખોડલ કરું સુય તારા દીકરા ની લાજ રાખવી માં ફરજ તારા શિવાય ના પડે માડી કોઈની ગરજ